હા, બોલો બેન, શું લેવાનું છે?
એ અમે બધાય સાડીને ડ્રેસ લેવા આવ્યા છીએ. જો તમારી પાસે સરસ મજાનો ડ્રેસ ને એવું હોય તો દેખાડો, રક્ષાબંધન ઉપર પહેરાઈને એવા.
હા બેન, દેખાડું હમણાં હો. તમારે કેવા કલરમાં જોઈશે?
ભાઈ, બતાવો ને, એમાંથી જે કલર ગમશે એ લેશું અમે.
એ જુઓ મારી બેન, આ સાડીનો આખો ઢગલો કરી દીધો. તમને જે ગમે ને એ એમાંથી લઈ લ્યો. ભાવતાલની ચિંતા ન કરતા, થઈ જશે. અને આ છે ને વન પીસ છે, રક્ષાબંધન ઉપર તો બહુ જ સરસ લાગશે. અને ઘોઘીબેન, તમને જો આ ગુલાબી કલર ગમતો હોય ને તો આ ગુલાબી કલરમાંય છે વન પીસ હો.
હા ભાઈ, ઓલું આ ગુલાબી વન પીસ છે ને એ મને ગમે છે, તમે એ રાખી દ્યો. ભાઈ, તમે આ સાડી ને વન પીસ ને એવું બધું રાખો છો તો જીન્સ નથી રાખતા તમે? જીન્સ ને ટોપ ને એવું?
ના, એ બાજુની દુકાનમાં તમને બેન જીન્સ ને ટોપ ને બધું મળી રહેશે.
બદલી, તને કહું છું, રક્ષાબંધન ઉપર કા વન પીસ સારું લાગે ને કા હાડી હારી લાગે. તું વન પીસ લઈ લે, જીન્સમાં નથી સારી લાગતી. કોક તને રાખડી બાંધીને વહી જશે છોકરો સમજીને. તો ઘોઘી, ઓલું લાલ છે ને વન પીસ, હું લઈ લઉં એમ કર, તારું ગુલાબી ને મારું લાલ. હે ઘોઘી, હું શું લઉં, વન પીસ લઉં કે હાડી લઉં? એ ટીટીભાઈ, તમે વન પીસ પહેરશો ને તો તો હેને તમે ઊંચા ઊંચા એડા જેવા લાગશો હાવ. અને એક તો પાતળા રહ્યા, એટલે તમે હાડી પહેરો અને કોઈ આજુબાજુમાં કોઈ છોકરો તમને જોઈ જાય ને તો એ હાડીમાં તમે ગમી જાવ એને, તો તમારા ભાગ ખુલી જાય અને રક્ષાબંધન ઉપર કદાચ તમારું ગોઠવાઈ જાય. હાલો, તો પછી મારા માટે હાડી લઈ લે, બરાબર ને? આમાંથી લાલ કલરની હાડી લઈ લઉં છું. ભાઈ, આમાં કંઈક છે ને ઓછા કરજો. આ અમે બધાએ એકુકી વસ્તુ લીધી છે અને એમાંથી થોડા થોડા ઓછા કરી દેજો અમને, તમને પોહાય ને એટલા. તમે તો એવું મીઠું બોલો હો, મારી બેનું મારી બેનું કરી કરીને અને બધાય પૈસા લઈ લેતા ને અમારા પાસેથી.
અરે ઘોઘીબેન, તમારું નામ પડ્યું એટલે પૂરું હો. તમારે બધાયને છે ને હું 20% ડિસ્કાઉન્ટ આપું છું, જે જે વસ્તુ લીધી ને એમાં.
ભાઈ, હવે હે ને હું તમને કહું છું, મારી વાત માનો, તમે 20% ડિસ્કાઉન્ટ આપો છો ને, 20 નહીં પણ 40% બધાયને ડિસ્કાઉન્ટ દઈ દો ને, કેમ કે બધાયના ડ્રેસ ભારે જ છે એટલે.
ના મારી બેન, એટલું તો મને નથી પોસાય એમ હો.
તો પછી કાંઈ વાંધો નહીં, તો આમ બીજી દુકાને વહી જાય, જો તમને ન પોહાતું હોય તો.
એ કાંઈ વાંધો નહીં ઘોઘીબેન, 40% ડિસ્કાઉન્ટ દીધું બસ, બીજી દુકાને નથી જવું. અને આજ તો મારી બેનો બધી ભેગી થઈને તમે મને કાંઈ બહુ કમાવા ન દીધું.
એ કાંઈ વાંધો નહીં ભાઈ, તમે બીજા પાસેથી થોડું ઘણું હેને કમાઈ લેજો. એ હાલો મારા વહાલા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમે બધા રક્ષાબંધનની ખરીદી કરવા આવ્યા છીએ. રાખડી તો અમે મોકલાવી દીધી છે, પણ રક્ષાબંધનને દિવસે કયો ડ્રેસ પહેરવો એ લેવા આવ્યા છીએ. તમે પણ કાંઈ નવી ખરીદી કરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. Thank you. Like, share અને સબસ્ક્રાઈબ કરો મારા વિડીયાને.